હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હોય છે કે અમારા છોકરાને ઓસ્ટ્રેલિયામાં આવવું છે, તો છોકરીને ઓસ્ટ્રેલિયામાં આવવું છે, એ તો પોતે ઓસ્ટ્રેલિયામાં આવતા હોય અને પણ એમના કોઈ ઓળખીતા ના હોય, ફ્રેન્ડ ના હોય કે પછી કંઈ જ ના જાણતા હોય, તો અમારે શું કરવું, ત્યાં જઈને ક્યાં ઉતરવું? અને આ જે પ્રશ્ન હતો એ લગભગ આજથી 10-15 વર્ષ પહેલાં મોસ્ટલી આવા બધા લોકોને હતો, કારણ કે 10 વર્ષ પહેલાં કે 15 વર્ષ પહેલાં બહુ ઓછા લોકો જ હતા. પણ અત્યારે વિદેશ આવવું એ એક ગામડાથી શહેરમાં આવવું એવું થઈ ગયું છે. એટલે મોસ્ટલી બધાના કોઈ સગા સંબંધી મળી જતા હોય છે કાં તો ફ્રેન્ડ મળી જતા હોય છે. પણ અમુક નાના ગામડામાંથી આવતા હોય, અમુક કોઈ જે પરિવારમાંથી પહેલી વાર આવતા હોય અને કોઈ સગા સંબંધી ન હોય તો શું કરવું? તો એમના માટેનું હું તમને થોડું આઈડિયા આપીશ કે શું કરવું. તો અહીંયા એવું હોય છે, જે આપણે ગુજરાતી હોય તો ગુજરાતી કોમ્યુનિટી હોય, પછી જે આપણા હરિયાણાના હોય તો હરિયાણાની, પંજાબી હોય તો પંજાબી કોમ્યુનિટી હોય, આપણા ઇન્ડિયનની કોમ્યુનિટી હોય તો ઇન્ડિયન ઇન મેલબર્ન, જે મેલબર્નમાં આવતા હોય તો મેલબર્ન, સિડનીમાં આવતા હોય તો સિડની, એ બધાની અલગ અલગ કોમ્યુનિટી હોય છે. તો આમાં મેં કાલ પણ વાત કરેલી હતી કે નેપાળી હોય તો નેપાળી કોમ્યુનિટી હોય, પછી પંજાબી, એટલે કોઈ પણ તમે ક્યાંથી પણ આવતા હોય, બધી બધી જ કન્ટ્રીની જે કોમ્યુનિટી હોય છે એ એક ગ્રુપમાં હોય છે. અને એ ગ્રુપ વોટ્સઅપમાં પણ હોય છે, એટલે વોટ્સઅપમાં તમારે કોન્ટેક્ટ કરવો અત્યારે થોડો હાર્ડ છે, પણ તમે ફેસબુકમાં સર્ચ કરશો, તમે કોઈ પણ સિટીમાં જવાના હોય એ ફેસબુકમાં સર્ચ કરશો એટલે ગ્રુપનું નામ આવી જશે અને તમે એ ગ્રુપમાં જોડાઈ શકો છો. બીજું એ કે તમારો જ્યારે પણ ઇન્ટેક હોય, ધારો કે ફેબ્રુઆરી ઇન્ટેક હોય તમારો, તો તમે એ ગ્રુપમાં મેસેજ નાખી શકો છો અને એમ કહી શકો છો કે મારું નામ આ છે, મારી યુનિવર્સિટી આ છે અને મારે એકોમોડેશન જોતું છે. તો તમારી જે યુનિવર્સિટી હોય એની આજુબાજુમાં કોઈ મકાન હોય તો ડાયરેક્ટ તમે મકાન ભાડે તમારા નામે ના લઈ શકો, પણ કોઈ પહેલાં તો શરૂઆતમાં તમારે કોઈ સાથે શેરિંગમાં જ રહેવું પડે. તો કોઈને રેન્ટ પર જે ભાડે આપવાનું હોય કાં તો પછી એટલે શેરિંગમાં રાખવાનું હોય, કોઈને એક રૂમ ખાલી હોય, એ તો તમે કદાચ કપલમાં જતા હોય તો એક રૂમ એમને આપવાનો હોય, કાં તો તમે બે છોકરા જતા હોય તો પણ એમને એમની સગવડતા પ્રમાણે એ પણ ગ્રુપમાં મેસેજ નાખતા હોય છે કે અમારે બે બેડરૂમનું હાઉસ છે, એમાં એક બેડરૂમ ખાલી છે, એટલે કોઈ હોય તો કહેજો. એટલે પછી એવી રીતે આપણે જેવી રીતે ભાડુઆત કોન્ટેક કરે અને મકાન માલિક કોન્ટેક કરે, એવી જ રીતે આ ગ્રુપમાં બધા મેસેજ નાખતા હોય છે. તો આવી રીતે તમારું એકોમોડેશન થઈ જતું હોય છે. બીજું એ કે અહીંયા આવીને શું કરવું? તો અહીંયા આવીને તમે અહીંયા આવી જાઓ છો અને યુનિવર્સિટીની નજીક જ તમારું ઘર હોય છે, પણ જોબ મળી જાય, પણ જોબ એ બહુ હાર્ડ, જે હાર્ડ નહીં પણ દૂર હોય છે. તો તમે અહીંયા આવીને ચેન્જ પણ કરી શકો છો. એવું નથી કે તમે ચેન્જ ના કરી શકો, એટલે ચેન્જ પણ કરી શકો છો. અને તમને ફાવતું હોય, તમારી જોબ પણ નજીક મળી જાય, યુનિવર્સિટી પણ નજીક હોય, બધું જ ગમતું હોય તો તમે રહી પણ શકો છો. એટલે આવી રીતે તમે એક કોન્ટેક્ટ બનાવી શકો છો. આ સિવાય ગ્રુપમાં, જે વોટ્સઅપ ગ્રુપમાં પણ બધાના નંબર અલગ અલગ હોય છે, તો એ તમે અહીંયા આવી જાઓ પછી તમારો જે સિમ કાર્ડ નંબર લો છો તો એ તમે નંબર આપી દો ને, જે તમારા કોઈ રૂમમાં રહેતા હોય એમને બધાને અહીંયા મોસ્ટલી બધા ખબર જ હોય છે કે કયા કયા ગ્રુપ છે, તો એમાં તમને એડ કરી દે. અને જ્યારે પણ તમે નવા નવા આવો છો ત્યારે જોબની જરૂર હોય એટલે એ લોકો એડ કરી દે છે. અને પછી તમારે કહેવાનું, તમારામાં જે સ્કિલ હોય એ કહેવાનું, અને કંઈ પણ સ્કિલ ના હોય તો તમે એમ પણ કહી શકો છો કે હું આટલું ભણેલો છું, મારું નામ આ છે અને મારે જોબની જરૂર છે. અને જ્યારે પણ તમારી યુનિવર્સિટી હોય એના સિવાયના બધા દિવસ તમે ખાલી હોય, એટલે તમે એની ટાઈમ આફ્ટરનૂન શિફ્ટ હોય કે મોર્નિંગ શિફ્ટ હોય, અને જ્યારે નવા નવા આવો ત્યારે નાઇટ શિફ્ટ પણ કરી લો તો પણ ચાલે. એટલે હું એની ટાઈમ અવેલેબલ છું જે યુનિવર્સિટી સિવાયના જે દિવસ છે એમાં. તો કોઈ એમ્પ્લોયરને જરૂર હોય તો એ હા પાડી દે અને એમાં ગ્રુપમાં મેસેજ જે આવેલા હોય એ જોઈ શકે છે અને તમને હાયર કરે છે. આવી રીતે હોય છે. એટલે મને થયું કે થોડી આ વાત શેર કરું તમારી સાથે. ચાલ અને સારું, ચલો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા. બાય, જય શ્રી કૃષ્ણ.